સુરતના ઉધના વિસ્તારમાં આવેલા ઓમ સાંઈ જલારામ નગર વિભાગ બેમાં એક બંધ મકાનમાંથી યુવક અને યુવતીની લાશ મળી હતી. બંધ મકાનમાંથી દુર્ગંધ આવતા આસપાસના રહીશોએ તપાસ કરતા દરવાજો બંધ જોવા મળ્યો હતો. ત્યારબાદ પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસે ઘટના સ્થળ પર જઈ તપાસ કરતા રૂમનો દરવાજો અંદરથી બંધ હતો, જેમાં યુવાનનો મૃતદેહ લટકતી હાલતમાં જોવા મળ્યો હતો, જ્યારે એક યુવતીની લાશ જમીન પર પડેલી જોવા મળી હતી. પોલીસે દરવાજો તોડી અંદર પ્રવેશ કર્યો હતો. અંદર જઈ બંનેની લાશ તપાસતા યુવતીના માથાના ભાગે ઈજા પહોંચેલી જોવા મળી હતી, જ્યારે યુવાન લટકતી હાલતમાં જોવા મળ્યો હતો. દરવાજો અંદરથી બંધ હતો, જેને લઈને પોલીસે અનુમાન લગાવ્યું હતું કે યુવાને પહેલા યુવતીની હત્યા કરી બાદમાં પોતે આપઘાત કર્યો હોઈ શકે છે. મૃતક યુવકનું નામ અઠ્ઠાવીસ વર્ષીય વિજય નારાયણ ગોહિલ હોવાનું સામે આવ્યું હતું, જ્યારે મૃતક યુવતીનું નામ રિયા હોવાનું સામે આવ્યું હતું. પ્રાથમિક દ્રષ્ટિએ બંને પ્રેમી પ્રેમિકાનું હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે એફએસએલની ટીમ બોલાવી તમામ પુરાવા એકત્રિત કર્યા હતા. હાલ પોલીસે લાશને પીએમ અર્થે હોસ્પિટલ ખસેડી વધુ તપાસ હાથ ધરી છે.
ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારના અ, ઓમ શ્રી સાંઈ અ, જલારામ નગર પાસે એક ઘટના બની છે. આ ઘટનામાં અ, બે માળનું જે મકાન છે અ, એમાં અ, પહેલા માળે એક અ, બે મૃતદેહ મળી આવ્યા છે. પોલીસને પીસીઆર વાન અ, પોલીસની આવી હતી અહીંયા અને પીસીઆર વાને જ્યારે આવીને જોયું ત્યારે અ, બહારથી દરવાજો લોક હતો. અંદર એક વ્યક્તિ પુરુષનો અ, મૃતદેહ અ, લટકેલી હાલતમાં, એટલે સુસાઇડ કરેલી હોય એવી કન્ડિશનમાં મળી આવેલ છે અને અ, એક અ, છોકરી એનું પણ મૃતદેહ મળી આવ્યો છે જે નીચે પડેલો હતો. પ્રાથમિક દ્રષ્ટિએ પોલીસને જણાય છે કે કદાચ આ છોકરીનું પહેલાં મૃત્યુ નિપજાવવામાં આવ્યું હોય અને મરણ જનારે ત્યારબાદ અ, પોતે સુસાઇડ કરી લીધું હોય એવું અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. અ, પોલીસે આવીને જ આ દરવાજો ખોલ્યો હતો, તોડ્યો હતો, એટલે બહારથી કોઈ મુવમેન્ટ થઈ હોય અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ નથી જણાતું. પોલીસ એફએસએલને બોલાવી લીધેલ છે અને તમામ પાસાઓને આવરી લઈ આ તપાસ ચાલુ છે.
હત્યા કઈ રીતે થઈ છે?
હજી અમે જે તપાસ કરી રહ્યા છીએ એ મુજબ અ, અત્યારે છોકરીનો મૃતદેહ નીચે મળી આવેલ છે અને જે છોકરો હતો એણે સુસાઇડ હાલતમાં એનો લટકતો મૃતદેહ મળ્યો છે. એટલે કદાચ એવું બને કે સળિયા કે એવું કંઈ મારીને છોકરીનું મૃત્યુ નિપજાવ્યું હોય અને અ, ત્યારબાદ પોતે સુસાઇડ કરી લીધું એવું જણાય છે.
બંને વ્યક્તિનું નામ અને ઉંમર.
છોકરો જે છે એનું નામ અ,
વિજય ગોહિલ.
વિજય ગોહિલ છે અને છોકરીની ઉંમર અમે કન્ફર્મ કરી રહ્યા છીએ, એની એજ અને બીજી વિગતો અમે.